જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. અને મિત્રો, વાગવામાં વાગ્યા છે 9 અને આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ. તો આપણે હાલ તરત નોકરી જઈને ઊભા રહ્યા છીએ અને હવે હું હાલતા હું મારો પણ નાસ્તો, કારણ કે 9 વાગી ગયા છે અને નાસ્તો રેડી છે. તો પહેલાં હું દુકાને જઈને નાસ્તો હાલતા આવું અને પછી આપણે આપણું બીજું બધું કામ ચાલુ કરીએ અને આરામ પણ કરીએ. તો જોડે રહેજો આજનું બધું રૂટીન જોવા માટે વ્લોગમાં. હું તમને બધે બધા કટ બતાવતો રહ્યો, તો જોડે રહેજો વ્લોગમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 10:41 અને આ બાજુ આવી ગયો છે પ્રિન્સ, કારણ કે અમારે અત્યારે બનાવવાની છે કઢી, એટલે છાશ લેવા માટે મેળવાના છે પ્રિન્સના. તો પ્રિન્સ આવી ગયો છાશ લઈ, જોઈ લ્યો તમે. શું લાવે લે?
છાસ.
બીજું?
બીજું માં ખાવા.
બીજું કોઈ ના મળ્યું? હા, રેટ તો અંદર હાલ દે. તો હવે છાશ આવી ગઈ છે. તો આજે બને છે જમવામાં કઢી અને બાજરીના રોટલા, તો મજા આવશે આજ. વાગવામાં વાગ્યા છે 11:40 અને આપણે હવે મારા પપ્પાને ટિફિન લઈ અને જઈએ છીએ પેલા ઘેર. તો ટિફિન આલીને અને પછી છાશ લઈને આપણે પાછા આવીએ. તો હું એકણ આવ્યો તો ટિફિન આલવા દુકાને અને વચ્ચે આ ભેટાઈ ગયો આવી રહ્યો.
મેલવા આવવું પડે ને ભાઈ.
કે મને કે હેડે મેલવા. આ ભાવ ખરા ટાઈમે કોઈ જ મળતું નહીં, હું જ આવીને ઊભો રહું છું.
ના.
ચોથી આવીને ઊભો રહું, ખબર
ગમે ત્યારે મારો હાથ આવવું હોય ને તો આ ધણી મને મેલવા આવે જ છે. જેમ કે ગમે ત્યારે હીરો હાજર થઈ જાય.
ચોથી ઓટોમેટિક હાજર થઈ જાય, ખબર નહીં પડતી.
ભગવાનના રૂપે હાજર થઈ જાય, શું શીખે?
એટલે ભગવાનના રૂપે ચોથી હોય, માણસ હારો નહીં.
મારા બદલે તો શેક ના દ્યો.
બરાબર બરાબર, હું આવું છું, મારે કોમ એકણ થોડું. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 12 અને આપણે જમવાનું બની ગયું છે. જમવામાં આજે કઢી અને રોટલીઓ છે અને આ બાજુ ધ્રુવ. મેલ દે વાય તો લઈને આવ્યો ઓય, મેલ દે હો, તારી રહી, મેલ દે ઓય.
મારી.
તો ધ્રુવ જતો રહે ઘેરને અને હવે હું જમવા બેસી ગયો. ઓય.
ઉપર આવી ગયા.
ચિયા પુષ્પરાજ? હા, ચિયા પુષ્પરાજ? એટલે આ જાનવાઈથી એટલે ખાવામાં પડે મૂર્ખા. હો, જતી જા બાર જઈને રમે.
રોટી આલી દેજો.
એ હારું હો.
પછી છોકરું.
તો આપણે જમી લઈએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 4:45 અને આપણે આરામ કરી અને નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો હવે આપણે જવાનું છે પેલા ઘેર, કારણ કે મારા પપ્પાનો ફોન આવ્યો હતો અને દુકાનનો સામાન લેવા માટે જવાનું છે પાટણ. તો આપણે જઈએ હવે પેલા ઘેર અને દુકાનનો સામાન લાવી અને દુકાને આલી દઈએ. દાદાશ્રી કોણ? દાદાશ્રી તમે ખવડાવો.
રણશી નો વાય બે ચેલેન્જ લાગી હતી. આ બે 10 રૂપિયાની પકોડી ખાધી ને.
હા.
પેલું મરચું આ આખું આખું લાવી તેમ ચટણી વેળાઈ અને ખાધી. હવે રણસી ખાય.
શું વાત કરો?
આખા ગામમાં છોકરા રેકોર્ડ મારું ખાવા. આ કોઈ ના કહેવાય, આ કોઈ ના કહેવાય.
શુભાન શુભાન ભરી હતી ને એટલી વરો.
હા.
એ હારી આરે ખાઈ રહી ને.
એમથી વધારે કરો, એમથી વધારે. પહેલા કે ઉપર એટલું મરચું ભરો.
ના ભરાય.
અમે ના, એકલું મરચું ના.
મૂર્ખા.
અમારું છે.
તાણ એવું.
હા, અમારું છે. હે.
અમદાવાદજી.
લગા સરસ બોલ રોવી તો હે?
એ હે.
બોલો, મારા નારું હતું, મારા નારું હતું પકોડી.
હે?
હા.
વી આલવી.
તું તો હાલના રોઈ હમણાં.
<laughs> ઘેર જઈને રોવી તો.
હા, ક્યાં જઈને રોવી? એટલે પકોડી ખવડાવું તને હું.
હું સિક્યુરિટી કર્યો.
પકોડી ખવડાવું. મામા અંગાજ રહેવું પડે તને. 20ની 30 પકોડી ખવડાવી દઉં બોલ.
હા, હંગાત રહ્યું.
હે, ખબર પડે ને?
અડધો કલાક જોડે રહેવાનું, વધારે નહીં.
હા, બોલો હલો તમે પૈસા નહીં લેવા મફત ખવડાવું.
પાણી નહીં પીવાનું.
બોલ હેડ.
હે, તું તો 5 મિનિટમાં
<laughs>
ના પાડી ના.
જોડે ઉભા રહીને જતો રે હમણાં. તો એ પેલી બુંદા કે લેવાની જ કોઈ
આ વાસણ પાણી આવી ગયું, વાસણ પાણી આવી ગયું. હું
લેવાની બકા.
હા, પણ એક સાચું કહું, ખાઈ ખાઈને એકલું મરચું કરવા ખાવું પડે.
આપણે ભાઈ હું રિક્ષ ઉઠાવતા ભાઈ, ભૂખ મટાડવાની હોય.
શાંતિ શીખો,
સાચી વાત ને?
સ્વાદ માટે ખાને એકલું મરચું કરવા ખાવું પડે. શું કેવું
હમ.
આ લે તને ચલે.
શુભા? આવી તું?
પકોડી ખાવા.
હા, પૈસા કે નહીં હાલે?
પકોડી. કાચીની.
હા, મને ખવડાય કે નહીં ખવડાવે કે?
કાચીની.
આલુ ના કરે ને.
હા, ઓય એ, મને ખવડાય કે નહીં ખવડાવે? હા,
ખાઈ દા, ખાઈ દા.
તું મારો ભાઈબંધ નહીં ખવડાય? હા, જો હન પેલું બધાને ના પાડે ને મને ના પાડી ને તાણે
બોલો ચાલો,
તીખું લાય ખાઈ જાય એલું.
ના, એવું ના કરતો, આપણે માપની જ.
ખાઈ જો તે બકાવા. પણ જાહલ આવી જવાની જાહલ.
હવે બકાવા મારો.
લગી વરસાદ પડતો હોત તો.
પેલી વાત જો, લગીર વરસાદ પડે ખાલી આમાં જો.
એ કોઈ નહીં.
શું કરવાનું કહો? હમ.
એ રણજી સુસુલા કરે.
હા, હાલો.
આ પેલો બોગા કરતો કરતો આવે,
20 રૂપિયાની, 20 રૂપિયાની.
હમ.
આ બોગા કરતો કરતો આવે.
આયો.
એ ના પાડતો હતો ને બોગા કરતો કરતો આવ્યો છો.
હજી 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 હજી
મેં નતા પાડ્યા હો, મેં નતા પાડ્યા. મેં નતા પાડ્યા. એ બંકા પાહો કે પાણી લાય પાણી.
એ શુભા, તારી કોમેન્ટ હતી વિજયભાઈ રાણા કરીને કોઈ ગીત ગાવાની ગઈ લે હેડા, જે ગાવું હોય
મારી બોલો સહી. તે પાણી શું પીવું? એ વાલ તો ગોગુ કે કલાકાર છે કહું, બોલો ખાલી.
તાના જે આવડે દરગા
હવે ના મળે.
સપનું તો સપનું.
બોલે, જે આવડે ગઈ લે ગીત. આટલા બધા ગીતો
ચાલો,
બોલે.
સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
પતા પડ્યા. હાલો, પતા પડ્યા.
વાહ, સરસ, thank you.
વિજય તો વિજય.
હા, વિજયભાઈ વાહ. તો શુભાઈ ગીત ગાઈ લીધું હતું, પણ શુભો કે મારે હર્ષિ કાકા બીજું ગીત ગાવું હોય તો હું એને એક એને ગાવું છે તો એની ઈચ્છા પૂરી કરીએ એમ.
એ ચૂપચાપ.
તો બરોબર, આ બાજુ આવતારો, આ બાજુ આવતારો, હંગાત ગો, આ બાજુ આવતારો દેવા. તું જોડે જાક પણ હવે ગા.
વિજય તરફથી ગીત ગાઉં.
હા, વિજયભાઈની કમેન્ટ હતી એના માટે.
મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે, કાળી ભૂમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો પરચા આલવા વાળા.
તો thank you Shubha, કે જે કોમેન્ટ આવી હતી એ પ્રમાણે ગીત ગાઈ લીધું. રણજીતા, કોઈ ગાવું છે?
મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે, કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, થોડા દાડે પરચા હાલવા વાળા.
સરસ સરસ. દેવા, તારે કઈ?
હથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ના ભેળા રહેજો. આ મનખાની વાતે આખું આખું હારી જઉં તમારી એક સ્માઈલ માટે. વિજયભાઈ.
વિજયભાઈ, હા. તો આપણે બજાર આવી ગયા હતા સામાન લેવા માટે અને આપણે દુકાનનો સામાન લઈ લીધો હોય. તો હવે જઈએ ઘેરે અને ઘેર જતા પહેલાં વચ્ચે આપણે કરણ માટે ચીકુ લઈ જવાના છે. તો એ હારી લારી દેખાય તો ઊભા રહીને ચીકુ લઈને પછી જઈએ ઘેર. તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો આપણે પાટણથી સામાન લઈને એમ ચીકુ લઈને આવી ગયા છીએ. તો હવે એને ચીકુ આલી દઈએ અને પછી જઈએ ઘેર. તો મિત્રો, વાગવામાં વાગી ગયા છે 7:20 અને આજ આપણે વહેલા જમવા બેસી ગયા છીએ. તો અત્યારે દહીં અને પોતાયા એટલે કે ઢેબરા છે. તો આપણે જમીન પછી આજે જવાનું છે નોકરી. તો જોડાઈ રહેજો બ્લોગમાં. આપણે બ્લોગ આજ આખો દાડો કન્ટિન્યુ જ રાખ્યો અને હજુ સુધી કન્ટિન્યુ જ રહેશે, બરાબર? તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 7:55 અને આપણે નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ. તો હવે જઈએ ફટોફટ નોકરી અને નોકરી ઉપર જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, આપણે નોકરી ઉપર આવી ગયા હતા અને વાગવામાં વાગ્યા છે 11:30 અને આજ આપણા જોડે અર્જુન નહીં નોકરી ઉપર, પણ અર્જુનની જગ્યાએ હંસરાજ છે.
બંકો બંકો.
હા, તો કેવું ચાલે કો?
આ વરસાદ આવે પણ ઢીલી ઢીલી બાકાજીકી બોલાવે.
એવું?
પોચી પોચી બાકાજીકી.
એવું? દાબીન બાકાજીકી બોલાવવા મજા આવે તો.
હા, મજા આવે પણ આવો નહીં મજા આવતી.
વાત સાચી.
અને માહોલ ગરમ છે, સરપંચની ચૂંટણી છે ને એટલે.
હા, એ વાત એ સાચી. તો તો કાલ તો ગોમો રાડે છે ને?
અરે જબ્બર, અત્યારે હાલ છે.
અત્યારે ચાલુ?
ના, જવાન નહીં, હાલ સહી.
એટલે ચાલુ એમ કહું.
જબ્બર. નાકાબંધી હાલ તો.
ચવાણાનો પેકેટ ઉડતો છે ને હાલ તો. બરાબર. તો એ તો બધું રહેવાનું. બાકી આપણે બ્લોગ કન્ટિન્યુ જ છે. બ્લોગનો એન્ડ લગભગ 12, 12:30 હાલશું આપણે. ઓછા તો 12 તો વગાડીશ. શું કેવું?
બરોબર.
12 તો વાગી જ છે. હા, એટલે જ ને. તો હવે આપણે જઈએ પેલી બાજુ વના જોડે. એ તમે દોઢ જ બોલશે, તારે જોવું જ જોઈએ હમણાં. એ છપરી, એ છપરી, એ છપરી, જો આ બેઠો છપરી. રાતે 3 વાગે સુધી જાગી રહેવાનું,
બીજાને ઊંઘવા દેવાનું નહીં.
બીજાને ઊંઘવા દેવાના નહીં.
જો સુધી મને
મોસા જોડે આવીને બેસી બેસીને કોકની નવી નવી વાતો કાઢે જાય.
લગનમાં ઘોડા મહિના.
લગન એ જા, ઓની તો એક વાત સાંભળી હતી, ઓની એક વાત સાંભળી હતી. અમે બધા બેઠા હતા વૈકણ, અર્જુન ને ત્રણ જણા બેઠા હતા. તે કોઈક વાત નીકળી કે પેલા ઘોડો મરી ગયો કોક, પેલા આપણે ખબર વિકુભા રહ્યા, એને ઘોડો કોક થઈ ગયો હતો, ખબર હતી? બેહણું રાખ્યું હતું. તે આયરે હું કે ખબર હે કે લગ્નની સિઝન વધારે હોય ને એમ કે ઘોડા મરી જાય. એટલે કીધું લગ્ન ભાડી જ ઘોડા મરી જાય.
હટ માય તારી જિંદગી ઉપર આવું વિચાર.
હું કે ખબર હે કે લગ્નની સિઝનમાં કે ઘોડા વધારે મરી. તો મિત્રો, વાગવા વાગ્યા છે 12:15, એટલે આપણે 12, 12:30 વ્લોગ એન્ડ કરવાનું કીધું હતું, એટલે વચ્ચો વચનો ટાઈમ છે અને આપણે આપણા બ્લોગ એન્ડ કરવા માટે આવી ગયા છીએ. તો આજનું જે પણ રૂટીન હતું એ હું તમને બ્લોગમાં બતાવી ગયો છું. તો તમને અમારો વિડીયો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું હવે કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ, ગુડ નાઇટ.